ભરૂચ પાલિકાના બહુચર્ચિત ડમ્પિંગ સાઇડના કોન્ટ્રાક્ટર સુરતના ડીએસ પટેલને લેન્ડ રેવન્યુ કોડની કલમ તોતેર એ ના ભંગ બદલ રૂપિયા તેર પોઈન્ટ બાવન લાખ ભરવા હુકમ કરાયો. ભરૂચ નગરપાલિકા દ્વારા માંડવા ડમ્પિંગ સાઇટની જમીન ઉપરથી એક મે બે હજાર એકવીસથી એકવીસ માર્ચ બે હજાર બાવીસના સમયગાળા માટે ઓપરેશન અને મેન્ટેનન્સ ઓફ સેગ્રીગેશનના કામે ડીએસ પટેલને વર્ક ઓર્ડર અપાયેલ. આ કામ માટે ડીએસ પટેલ દ્વારા અંકલેશ્વર તાલુકાના અમરતપુરા ગામની નિયંત્રિત સત્તા પ્રકાર તોતેર એ એની આદિવાસીની જમીન સક્ષમ અધિકારીની મંજૂરી વિના ભાડે રાખેલ. ભરૂચના જાગૃત નાગરિક દ્વારા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. અંકલેશ્વર મામલતદાર દ્વારા તપાસ કરાવતા જમીન મહેસૂલ કાયદાની કલમ તોતેર એ એ નિયંત્રિત સત્તા પ્રકારની હોય, પૂર્વ પરવાનગી સિવાય ભાડે આપેલ હોવાથી શરત ભંગની કાર્યવાહી હાથ ધરાઈ હતી. સુરતના કોન્ટ્રાક્ટરને વાદગ્રસ્ત જમીનની જંત્રી કિંમતની ત્રણ ગણી રૂપિયા તેર લાખ બાવન હજારનો દંડનો હુકમ કરાયો છે. તબદીલી ગેરકાયદેસર જાહેર કરી વાદગ્રસ્ત જમીન ખાલસા કરી બોજા રહિત સરકાર સંપ્રાપ્ત કરવા હુકમ કરાયો છે. દંડની રકમ જ્યાં સુધી વસૂલ ન થાય ત્યાં સુધી કોન્ટ્રાક્ટરની અન્ય મિલકતના બીજા હકમાં દંડની રકમના બોજાની નોંધ દાખલ કરવાનો પણ હુકમ કરાયો છે.